અને ખાલી યાદ કરાવશું હો, તે પાછી એવી વેળા લઈને આવું છું ભરત.
હા માળી. ક્યાં માળી?
તે મને જીજીની મોગલને પૂછજો હવે હું કહું છું.
હા માળી.
એ મારી પંચવાળો, મારી સભાવાળો, મારું વેણ થઈ જતા નહીં હો, મો વચ્ચે ભેટો થાહ નહીં, પણ મારે તમારા કંકુ ના કરવા છે.
હા માળી. નહીં. હાચું માળી.
તે આ કુકહ ગોમ કોડ આ મોગલ બેઠી છે એની દુનિયા જોણે છે, હે?
હા માળી. હાચું માળી.
પણ કુકહ ગોમ કાલ જોણે ગુલાબના ઢગલા પથરાવું, અબીલ ગુલાલને કંકુ વરહાવું, ભરત એવી વાત ખેંચીને લાવું, જે લાવવી છે મારા મોગલને લાવવાની છે.
હા માળી. હા માળી. હાચું માળી.
સેવી લાવું, ચોથી લાવું, પણ તમારો દેવને ભેડો લઈને જો એક ડંકો વગાડું, હું મોગલ એવા વચને બંધોણી.
હાચું.
સાદ કરું ત્યાં આવજે મોગલ, સાદ કરું ત્યાં આવજે, ચારણ છોરું વિનવે માળી વખતે વેલી આવજે.
હે સાદ કરું ત્યાં આવજે મોગલ, હાદ કરું ત્યાં આવજે. તારા બાળક સોરું વિનવે માડી ખટકે વેલી આવજે. બાળ તારા વિનવે માડી ખટકે વેલી આવજે.
મુખડા ના મરોડ જે મોગલ, મુખડા ના મરોડ જે.
હે મુખડા ના મરોડ જે મોગલ, મુખડા ના મરોડ જે.
ચારણ છોડું વિનવે માળી વખતે વેલી આવજે.
બાપુ મારી મોગલ બાપુ. બાપુ બાપુ.
બાપો બાપો.
કોઈ કે નો કે, પણ ખમા મારા વકડામાં પડી છે ભાઈઓ.
હા.
એ હું ખમાની માતા છું, પણ ખમા કીધા વગર જઉં તો તો મારું લાગુ આવ્યું લાગે ભાઈ.
હા બાપો બાપો.
શું કહું છું લ્યા?
દેવી બાપો.
હે મારી પંચો, મારી સભાવાળો, હું મોગલ આખરી માતા છું, પણ આકરાશ કોઈને ગમતી નહીં લ્યા.
હા. મમા. હા
શું કહું છું? તે મશરૂમ થી એક પૂરી થઈને આવું છું.
હા.
હવની છે કાલ મોટો કંકુનો છે, કાલ કંકુનો થા ભાઈ.
મમા.
હવારે સુરતનારાયણની ચોપડી તમારો હોનાનો ફૂલ વાસી. મારી પંચવાળો, મારી સભાવાળો, આ દેવને પૂછીને મળીને જઈશું.
મા.
આજના મોડવા આવીશું. વેણે વાત ઊભી રહી છે ભરત, તો જીજીની મોગલ ખાલી યાદ કરજો.
હા
સમય વેળા આવશે, સમય વેળા લઈને આવીશ.
હા.
પણ આજથી પંદર વર્ષ પહેલા ભરત હું વેણ બોલી જઈશું, પણ મારું લાયેલું પાછું જાય મને પાલવતું નહીં.
બાપો બાપો. હા.
મારી મારી
મારું વેણ રાખવા આવીશું.
બાપો બાપો.
હો કે મા મનની વાત મન જણ, બીજું જણ તો મારી જીજી બાની મોગલ જણ. આવજે આવજે મારા વશોના જવાડા, મારી જીજી બાની મોગલ આવજે રો પ્રભુ મારા.
આ મોટવા દાદા કંકુડા ખબા કહું છું ભરત.
બાપો.
ભરત મારો અમીરો મોટવો છે. હે તે દેવ ફૂલ લઈ લઈને થાકી ગયો છું. એ વેણની લાજ રાખવા આવીશું. તે વેણની લાજ રાખ્યા વગર વળ્યો નહીં ભરત. તે આજથી હવા મહિનો કહું છું, હવા મહિનામાં ઢોલ વગડાવું ભરત, ફેર આવા કંકુના કરાવું.
બાપો.
હે તે હું મોગલ કહું, સમય વેળા એવું કરી દેજો ભરત ભાઈ.
બાપો.
આ કુવાસ્યો ભણે જો હવનું ખમા કહું છું ભાઈ.
મોમા ભોણિયાના
ખૂબ ખમા. આ મોટો ખૂબ ખમા ભાઈ, ખમા ભાઈ. ભાઈ સમય સંજોગે સમય હાલવા વાળી માતા છું, સમયે બોલવા વાળી માતા છું, મારી ધાબળીની લાજ રાખવા વાળી માતા છું. ભાઈ મારી પંચ વાળો, મારી સભા વાળો, કીધું છે કે આ ચમ માતા ધૂણીને બોલતી છે કે તાબડી ઓઢીને બોલતી છે? હે, તે આ તો મારી લાજ છે. આજ મારી લાજમાં જગતની લાજ છે. તે લાજ રાખીને હેડવા વાળી માતા છું. હું નશરમી નહીં, નશરમું બોલતું મને આવડતું નહીં. હું વેણની પડનારી માતા છું. તે સમય વેળાએ જે સંજોગ છે ભરત, પણ તમારા એક એક દેવના હંગાત લઈને હેડું છું. હું વેણ આલીને જઈતી ભાઈ. તે આજના મોઢમાં બોલતી જઉં છું, ચમકીના અવસરમાં બોલતી હારી લાગુ. તે સમયની વેળા લઈને માતા આવી છું. ખૂબ તોડાઈ ભરત કલમો, ખૂબ આગી પાછી કરી, પણ એ સતોય દોડાલી નીને કીધું ધૂણવા બેસ બેઠા, મારી રજા છે. તે સમય વેળાએ બનાવ્યું છે. દેવની કોઈ વેણ વખત વાત પડી છે ભરત, એને ધોનમાં લઈને હેડજો ખાલી. બસ મને જીજીની મોગલને પૂછજો, તે તમારા અંતરમાં વસી જાય એવો ટંકો લઈને આવ્યો. આવું માતા કહું છું.
હો હે તારો મોડવો ભાડીને ઉમંગ આયો, મોડવ મોગલ ગાજસ.